નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસ, આજના બપોરના દોઢ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં બંગાળની ખાડીમાં બનેલી લો પ્રેશર સિસ્ટમ તેમજ ચોમાસું ધરી ગુજરાત સુધી સક્રિય છે, ત્યારે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળશે અત્યારે અને ગઈકાલથી લઈ હજુ પણ બેથી ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદ કેટલાક વિસ્તારોમાં ખાબકી શકે છે. જોઈએ સંપૂર્ણ અપડેટ, કારણ કે ગુજરાત ઉપર અત્યારે કેટલાક વિસ્તારોમાં દસ ઇંચથી લઈ પંદર ઇંચ સુધીનો વરસાદ પણ પડી શકે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. તો જોઈએ અત્યારની અપડેટ. તો અત્યારે ખાસ કરીને બપોરના દોઢ વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો દ્વારકા, સલાયા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે, દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે, ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ તેમજ ભાવનગર જિલ્લાના પણ કેટલાક વિસ્તારો, રાજકોટ, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી અને જામનગર, આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો કચ્છની અંદર પણ નલિયા, ગાંધીધામ આજુબાજુ વરસાદ આપણને જોવા મળશે. જોઈએ ઈસીએમ ડબલ્યુએફ મોડલ મુજબની સિસ્ટમ, તો અત્યારે હાલ સિસ્ટમ જે આ વિસ્તારોમાં આપણને જોવા મળે છે અને સાયક્લોનિક સર્ક્યુલેશન છે તો અહીં ગુજરાત ઉપર છે, જેના કારણે ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળે છે. હવે આપણે જોઈએ કે ચોમાસું ધરી કઈ રીતે જોવા મળી રહી છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે જોઈએ છીએ કે આઠસો ને પચાસ એસપીએ ઉપરની જે સ્થિતિ છે, ભેજવાળા પવનો કઈ રીતે ડેવલપ થઈ રહ્યા છે. તો બંગાળની ખાડીમાં જે સિસ્ટમ છે તે અહીં સિસ્ટમ છે અને ગુજરાત ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન આ રીતે છવાયેલું છે. તો ચોમાસું ધરીની જો વાત કરીએ તો અત્યારે આપ જોઈ શકો છો આ રીતે ચોમાસું ધરી અત્યારે આપણને જોવા મળે છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોથી લઈ અને અરબી સમુદ્ર સુધી અને બંગાળની ખાડી, અરબી સમુદ્ર, આ બંગાળની ખાડી, તો આ રીતે આપણા દેશનો જે આ જે બધો ભાગ છે તેની અંદર ભારે વરસાદની સંભાવના ગણી શકાય, કારણ કે ગુજરાત ઉપર અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન પણ અહીં સક્રિય છે. તમે જોઈ શકો અહીં એક સિસ્ટમ છે, ચોમાસું ધરી પણ મજબૂત રીતે નીચે આવી ગઈ છે, ત્યારે મોન્સૂન ટ્રફ તેમજ ખાસ કરીને શિયર ઝોન સક્રિય છે, જેના કારણે અરબી સમુદ્ર આજુબાજુના જે વિસ્તારો છે દેશના તેની અંદર ભારે વરસાદની સંભાવના છે. તો ગુજરાતના ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભેજનું પ્રમાણ આપણે જોઈએ તો અત્યારે હાલ આપ જોઈ શકો છો કે આ જે બધા વિસ્તારો છે સૌરાષ્ટ્રના તેની અંદર વરસાદની સંભાવના છે. કોઈ કોઈ વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે, આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. જોઈએ આપણે ભેજનું પ્રમાણ તો ચોરાણું ટકા સુધી ભેજનું પ્રમાણ આપણને જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં નવ્વાણું ટકા સુધીનું જે ભેજનું પ્રમાણ તમે અહીં જોઈ શકો છો. આ રીતે વરસાદી સિસ્ટમ એક્ટિવ જોવા મળી રહી છે. હવે આપણે જોઈએ આવતીકાલની સ્થિતિ, તો આવતીકાલે પણ બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે ધીમે ધીમે આગળ વધશે.
તો ખાસ કરીને એકવીસ તારીખથી લઈ અને ચોવીસ તારીખ સુધીની અંદર હજુ પણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે, કારણ કે આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે. તો આ રીતે આગળ વધે તો બાવીસ તારીખ સુધીમાં ગુજરાત ઉપર તે પહોંચી શકે છે. તો ખાસ કરીને સિસ્ટમની વાત કરીએ તો આવતીકાલે પણ આ રીતે સિસ્ટમ જોવા મળશે અને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આપણને વરસાદ જોવા મળશે. હવે આપણે જોઈએ બાવીસ તારીખની શું સ્થિતિ જોવા મળશે. બાવીસ તારીખની સ્થિતિ આપણે જોઈએ તો ખાસ કરીને બાવીસ તારીખની અંદર આ રીતે સિસ્ટમ જે આખી બંગાળની ખાડીમાંથી ગુજરાત સુધી લંબાશે અને ખાસ કરીને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, આ બધા વિસ્તારોમાં વરસાદ સૌથી વધારે જોવા મળશે, કારણ કે બંગાળની ખાડીની સિસ્ટમ તેમજ સર્ક્યુલેશન સિસ્ટમ, તો આ રીતે સિસ્ટમ જોવા મળશે. ત્રેવીસ તારીખની અપડેટ જોઈએ. ત્રેવીસ તારીખની અંદર આખી સિસ્ટમ ગુજરાત ઉપર આપણને જોવા મળશે. આઠસો ને પચાસ એસપીએ મુજબ જોઈએ તો ગુજરાતની અંદર ભેજનું પ્રમાણ પંચાણું ટકાથી અઠ્ઠાણું ટકા સુધીનું આપણને જોવા મળે છે, એટલે કે ગુજરાતની અંદર વરસાદની સંભાવના હજુ પણ રહેલી છે, કારણ કે બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય થઈ શકે છે. સાતસો એસપીએ મુજબ જોઈએ તો સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના જે તમામ વિસ્તારો છે જેમાં હજુ વરસાદની સંભાવનાઓ સૌથી વધારે રહેલી છે. તો ખાસ કરીને ત્રેવીસ તારીખ સુધી ગુજરાતમાં હજુ પણ ભારે વરસાદ પડી શકે છે. આજની અપડેટ આપણે જોઈએ, ખાસ કરીને આજે તારીખ છે ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસ અને બપોરના ત્રણ વાગ્યાની જે લેટેસ્ટ અપડેટ છે તે મુજબ અત્યારે જે વિસ્તારો જે આપણે જોઈએ, આપણું છે આ ભારત, તો આ જે આપણા બધા ગુજરાતના જે વિસ્તારો છે જેની અંદર વરસાદ આપણને જોવા મળે છે, ખાસ કરીને દેવભૂમિ દ્વારિકા આજુબાજુના વિસ્તારો, કચ્છના થોડા ઘણા વિસ્તારો, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ તેમજ ભાવનગર જિલ્લાના પણ કેટલાક વિસ્તારો છે જેની અંદર સૌથી વધારે વરસાદ આપણને જોવા મળી શકે. તો ખાસ કરીને આપણે જોઈએ કે આ અરબી સમુદ્ર સંલગ્ન જે વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ જોવા મળે છે. આ છે અત્યારની લેટેસ્ટ અપડેટ, જેમાં પોરબંદર, જુનાગઢ તેમજ જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, અમરેલી, ખાંભા સુધીના જે વિસ્તારો છે જેમાં વરસાદ જોવા મળે છે. તો આ જે સિસ્ટમ છે તે આજે બપોર પછીની છે, જેમાં ખાસ કરીને બપોર પછીના સમયે ખાસ કરીને સાડા ત્રણ વાગ્યાની સિસ્ટમ છે, જેમાં જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર અને ગીર સોમનાથમાં ભારે વરસાદ ખાબકી શકે છે. તેમજ આગામી સમયની અંદર આપણે જોઈએ તો આ જે સિસ્ટમ આપણને બતાવવામાં આવી રહી છે તે ખાસ કરીને વીસ તારીખની આવતીકાલ સુધીની છે, જેમાં સૌરાષ્ટ્રના મોટાભાગના આ વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. ખેડૂત મિત્રો, આ રીતે આપણને સિસ્ટમ જોવા મળે છે ગુજરાતના જે વિસ્તારો છે જેમાં હજુ ખાસ કરીને ઓગણીસ તારીખથી ત્રેવીસ તારીખ સુધી ભારે વરસાદનો રાઉન્ડ યથાવત રહેશે. જે સોળ જુલાઈથી વીસ જુલાઈની સિસ્ટમ હતી તે હવે ઓગણીસથી ત્રેવીસ તારીખ સુધીમાં સિસ્ટમ ગણવાની રહેશે, કારણ કે ચોમાસું ધરી પણ નીચે આવી ચૂકી છે. આ રીતે અહીં એક સિસ્ટમ છે, અહીં એક સિસ્ટમ છે, તેમજ જે શિયર ઝોન સક્રિય છે, જેના કારણે ગુજરાતની અંદર ભારે વરસાદ મોટાભાગના વિસ્તારોમાં પડી શકે છે. ખાસ સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો જૂનાગઢ, ગીર સોમનાથ તેમજ અમરેલીના થોડા ઘણા વિસ્તારો, રાજકોટ, દેવભૂમિ દ્વારકા અને જામનગર, કચ્છના વિસ્તારોની અપડેટ જોઈએ તો ત્રણ દિવસ સુધી હજુ ભારે વરસાદ ત્રણ દિવસ સુધી હજુ ભારે વરસાદ પડી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના દોઢ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.